મારું નામ સંગીતાબેન રાજેશ મહેશ્વરી આ મેં પૂર્વ પણ વિડીયા મારા વાયરલ થયા છે મેં દારૂને લઈને રેડ કરી હતી અને એ લોકોએ અમાન્ય મારા સામે વર્તન કર્યું હતું ને મારકૂટ કરી હતી ઘરમાં પૂરીને એને લઈને અમે રજૂઆત કરી છે મારા સમાજની જુરા ગામની તમામ મહિલાઓ છે ને બીજા પણ હિતેશભાઈ મહેશ્વરી હંસાબેન ચાવડા ને બીજા પણ ઘણા બધા આગેવાનો છે એ બધા અમે ભેગા મળીને અહીંયા એસપી ઓફિસે રજૂઆત કરવા આવ્યા છીએ ને અમે એસપી ઓફિસમાં રજૂઆત કરી છે ને સારો એવો અમને રિસ્પોન્સ મળ્યો છે અમારી રજૂઆત એ હતી કે આ લોકોને ઉપર સખ્સને સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને જામીન ન મળવા જોઈએ તો અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે કે એવા એ લોકોને જામીન ન મળે એવો ક એવો કડક કાયદો કર્યો છે ને પોલીસને સૂચના આપી છે કે હવે આ મુદ્દો બીજી વાર ન બનવો જોઈએ ને પોલીસ જુરા ગામમાં તપાસ કરાવે કે દારૂના આડા ક્યાં ક્યાં છે અને આંગણવાડીમાં દારૂ ન વેચાવવો જોઈએ ને એ લોકોને જામીન ન મળે એવી સખ્તને સખ્ત કાર્યવાહી કરવાની સૂચના આપેલી છે જુરા ગામમાં જે આંગણવાડી છે આંગણવાડીની બાજુમાં એ લોકો ખુલ્લે આમ દારૂ વેચતા હતા ત્યાં અમે વહેલા પાંચ વાગે રેડ કરી હતી રજૂઆતમાં હાલ આપણે ગુજરાતભરમાં એક આંદોલન જોઈ જ રહ્યા છીએ કે જે આંદોલન નશા મુક્ત ગુજરાતનું છે આજે નશાના કારણે કચ્છનો કોઈ છેવાડાનો ગામ હોય કે ગુજરાતનો કોઈ છેવાડાનો ગામ હોય જેનામાં આજે યુવાનો અવગતિ તરફ અને મૃત્યુ તરફ જાણે એક ખાઈમાં પડી રહ્યા છે આજે કચ્છ કચ્છના ખૂણે ખૂણે અને ગલી શહેરોમાં જાણે દારૂના વેપલા એટલી હદે વધ્યા છે જેની કોઈ સીમા નથી એ બાબતે છેલ્લા ગુજરાતમાં દરેક લોકો જનતા રેડો પાડીને પણ જાણે આ બુટલેગીરો અને આ સાખોરીને ડામવાનો જે પ્રયાસો થઈ રહ્યા છે એ સમાજના હિતમાં છે એવી જ રીતે એક ભૂજ તાલુકાના જુરા ગામે એક બાહોશ અને કહેવાય ને કે જેને સલામ કરી શકાય એવી એક મહિલા સંગીતાબેન મહેશ્વરી એણે એક રેડ પાડી અને રેડમાં દારૂ પકડ્યો પણ કમનસીબી કેટલી છે તમે જોજો કે એ રેડ પાડી અને એણે એક સમાજ હિતનું અને યુવાનોના હિતનું એ કાર્ય કર્યું હતું પોતાના ઘરબાર બચાવવા માટેનું કાર્ય હતું પણ આના મુદ્દે જે તે અસામાજિક તત્વો દ્વારા ત્રીસ ચાલીસનું ટોળું એ લઈ અને એને જાણે પકડી એને એક રૂમમાં કેદ કરવામાં આવ્યો એનો બે વર્ષનો બાળક એનાથી લઈ લેવામાં આવ્યો અને એકદમ જે મહિલા સાથે ન થવો જોઈએ એવો અમાનવીય વર્તન એની સાથે કરવામાં આવ્યો આ એક ગંભીર અને ખૂબ જ અત્યંત ગંભીર બાબત છે એ મુદ્દે હું માધાપર પોલીસ સ્ટેશનને પણ કહીશ કે માધાપર પોલીસ સ્ટેશનની હદમાં આવતું જુરાગામમાં દારૂ વેચાતું હોય અને આ મહિલાને પકડવા જવું પડતું હોય તો તમે કઈ નિંદ્રામાં છો એના બાદ જ્યારે મહિલાને પોલીસ મહિલા પોલીસ વગર અહીંથી લઈ જાય છે અને પાછો એ મહિલા સંગીતાબેન સાથે ત્યાંના પીઆઈ હોય ત્યાંના કોન્સ્ટેબલો હોય મહિલા પોલીસને સાથે રાખ્યા વગર એના સાથે જે દુર્વ્યવહાર કર્યો અને તું તકારીથી અને જાણે હાથ ધકેલા કર્યા એ ખૂબ જ નિંદનીય અને પોલીસને શરમ કરવી જોઈએ એવી બાબત છે હા અમે ચોક્કસ કહીએ છીએ આજે એસપી સાહેબ સાથે મળી અને અમે રજૂઆત કરી એના આગલા જ દિવસે એ પીઆઈની બદલી પણ કરી દેવામાં આવી છે એટલે અમે ચોક્કસ એસપી સાહેબની કામગીરીને બિરદાવશું અને આજે પણ અમારી સામે જે નયા પીઆઈ આવ્યા છે એમને પણ સ્પષ્ટ સૂચનાઓ આપી છે અમારું કહેવાનું એ થાય છે કે કચ્છ જિલ્લાના ખૂણે ખૂણે ગામડાઓમાં જે આ બુટલેગરો બેફામ બન્યા છે ક્યાંક ને ક્યાંક આ પોલીસની મીઠી નજરે બન્યા છે તો એસપી સાહેબને અમે સ્પષ્ટ જણાવ્યું છે આજે અમારી સાથે આવેલી મહિલાઓ એટલી એટલી જ અને લડત કરનારીઓ છે આગળ જતા એવી પ્રક્રિયા થશે કે આ મહિલાઓ સાથે અન્ય અડાઓ પર પણ સો ટકા પડશે એટલે ચોક્કસ કહીએ છીએ કે એવા પોલીસ કર્મીઓ જે મહિલાઓનું સન્માન નથી જાળવી શકતા અને તમારા પોલીસ સ્ટેશને કોઈ પીડા અને વેદના સાથે આવે છે તો તમે એને જાણે હળદુત કરો છો એ પણ અયોગ્ય છે તમારી પોલીસની વર્દીની માન તમે પોતે જાળવી અને જે ખરા અર્થમાં તમારે વર્તન કરવું જોઈએ તે નથી થઈ રહ્યું ચોક્કસ આ મુદ્દે સંગીતાબેન મહેશ્વરી સાથે સર્વ સમાજ છે અને આજે અમે બિન રાજકીય અને સર્વ સમાજને એક સાથે નશા મુક્ત કચ્છનું સપનું સેવી અને આજે રજૂઆત કરી છે અને આગામી સમયમાં પણ કોઈ અડ્ડાઓ એવા જાણવા જાણવાની ધ્યાનમાં આવશે તો એના ઉપર રેડ પાડશું એવું અમે સ્પષ્ટપણે આજે એસપી સાહેબને જણાવ્યું છે